ધ્રાંગધ્રા અમદાવાદ હાઈવેના ઈસદ્રા પાટિયાથી આગળ અકસ્માત સર્જાતા એકનું મોત. ધ્રાંગધ્રા પંથકમાં બે અલગ અલગ જગ્યાએ સર્જાયા અકસ્માતો. અકસ્માતો સર્જાવાના કારણો હજી અકબંધ. સૂત્રોને આધારે મળતી માહિતી મુજબ ધ્રાંગધ્રા શહેર ખાતે બે અલગ અલગ જગ્યાએ અકસ્માતો બનવા પામ્યા છે, જેમાં મોડી રાત્રિના સમયે ધ્રાંગધ્રા શહેરના ભગવતધામ ગુરુકુળ ગેટની સામે અકસ્માતે બોલેરો પિકઅપ નામનું વાહન પલટી ખાઈ જતા સદનસીબે દુર્ઘટના ટળી. થોડીક વાર માટે ટ્રાફિક જામ સર્જાયો. જ્યારે વહેલી સવારે ધ્રાંગધ્રા અમદાવાદ હાઈવે ઉપર ઈસદરાના પાટિયાથી આગળ ધ્રાંગધ્રા શહેરના રામપુરી રોડ ઉપર પ્રાથમિક શાળા સાત પાસે રહેતા ત્રીસ વર્ષીય કેતનદાસ કનકદાસ ડાંગર નામના યુવાનો અકસ્માત થતા ધ્રાંગધ્રાની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડાયો, જ્યાં સારવાર દરમિયાન યુવાનનું મોત નીપજ્યું. આમ ધ્રાંગધ્રા પંથકમાં બે અલગ અલગ જગ્યાએ અકસ્માતોની ઘટના બની હતી, જે અકસ્માતોના ચોક્કસ કારણ હાલ જાણવા મળ્યું નથી. હાલ તો પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે.